Rajkot civil hospital હજારો દર્દીઓ માટે આમ જોઈએ તો એક આરોગ્યની તેને સવલતો પૂરી પાડતી છે, પરંતુ કાશ એવું સરખી રીતે ચાલતું હોત ને સારી રીતે સુદૃઢ રીતે ચાલતું હોત સિવિલનું કાર્ય તો સારું હતું. પરંતુ દર્દીઓની કફોડી હાલત છે. દર્દીઓ માટે જે સેવામાં ambulance આપવામાં આવતી હોય છે એ ambulance પણ બીમાર હાલતમાં છે. થોડા જ દિવસ પહેલાં એક ફોટો વાયરલ થયો છે સિવિલમાં કે એક દર્દી છે કે જેના હાથમાં એને એ જે એને બાટલો ચડાવવામાં આવેલો છે, જાતે પકડેલો છે અને સ્ટ્રેચર ઉપર એકલા દર્દી છે. આ વાયરલ ફોટોની પણ ચર્ચા ખૂબ થઈ છે. ત્યારે ફરી વિવાદ આવ્યો હતો એમ્બ્યુલન્સોમાં કે ચૌદ જેટલી એમ્બ્યુલન્સોમાંથી અત્યારે કાર્યરત કેટલી, પાંચ છે, છ છે, કંડમ કેટલી થઈ ગયેલી છે. અહીં જે એમ્બ્યુલન્સનો વિવાદ છે એ પણ બહુ સ્પષ્ટ દેખાઈ આવે એવો છે, કેમ કે જે બ્લડ બેંક માટેની ambulance હોય અથવા તો દર્દીઓને લઈ જવા માટેની હોય, સબવાહિનીની ambulance હોય, આ એક બાદ એક એમ્બ્યુલન્સોની અંદર કાંઈક ને કાંઈક ધૂળધાડી ધક્કા પાણી જેવો અત્યારે ઘાટ છે અને સામે અધિકારીઓ ફરી એક વખત લૂલો બચાવ કરી રહ્યા છે. સિવિલની અંદર કોઈ પણ કહેવાય ને કે સરખી રીતે ચાલતું કાર્ય હોય તો એ માત્ર એ જ છે કે દર્દી અહીંયા આવતા હોય છે, બીજું કશું જ નવું નથી. દર્દીઓ માટે હાલાકી તો અને કફોડી તો રહેવાની જ છે, એવું જ જાણે કે આજે આ જે દ્રશ્યો આવતા હોય છે એની ઉપરથી ખબર પડી જતી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે સિવિલના જે કર્મચારીઓ છે કે જે અધિકારીઓ છે, અધિક્ષક છે, એ ક્યારે આના ઉપર એક્શન લેશે એ પણ હવે જોવાનું રહેશે. તો અધિકારીઓ જ્યારે પણ આવે છે સામે ત્યારે એટલું જ કહે છે કે જેટલા પણ બનાવો બને છે તેની તપાસ ચાલતી હોય છે. ત્યારે ફરી એક વખત અધિકારીએ એવો જ એક લૂલો બચાવ કર્યો છે, આવો જોઈએ.
ફોટો જે વાયરલ થયેલો છે તે એક ગંભીર ઘટના છે અને આ બાબતે અમે ખૂબ જ ગંભીરતાપૂર્વક તપાસ કરી રહ્યા છીએ અને જે કોઈ જવાબદાર વ્યક્તિ હશે તેમના તરફ ચોક્કસ સખત અને ગંભીર પગલાં લેવાશે જ. હજી સુધી આપણને ચોક્કસ માહિતી નથી મળેલી, પણ ફોટો જોતાં એવું લાગે છે કે ઇમરજન્સી વોર્ડની બાજુનો હોય એવું લાગે છે, પણ ચોક્કસ માહિતી એક વાત મળ્યા પછી જ હું તમને આ વિશે આગળની કહી શકીશ. તપાસની અંદર અત્યારે તો સૌ પ્રથમ અમે પહેલાં સીસીટીવી ફૂટેજ ચેક કરવાના છીએ અને સીસીટીવી ફૂટેજમાં જો આપણને આગળની જાણકારી મળે તો એના ઉપરથી આગળની તપાસ ચાલુ કરી શકાશે. હાલ આપણી પાસે જે ambulance સાત છે, બરાબર છે, તેમાંથી બે ambulance, એક ambulance છે એ આપણે જે આઈસીયુ વ્હીલ છે તે રિપેરિંગમાં છે અને બીજી એક ambulance છે, બરાબર છે, તેના ટાયરનું કારણે બાકી છે. બાકી ambulance બધી અત્યારે હાલ આપણે ચાલુ છે. આગામી સમયમાં અમારી માંગણી બે ambulance નવીની છે અને સરકાર એના તરફ વિચારી રહી છે, એટલે શક્યતા ખરી કે આગામી સમયમાં આપણને બે અથવા વધારે ambulance મળી શકે. જે ambulance બે પડેલી છે તેની અંદર રિપેરિંગ કામ અને બોડી કામ અને બીજા પરચુરણ ઘણા બધા કામ છે, કારણ કે ambulance છે તે આપણને એકસો આઠમાંથી મળેલી જૂની ambulance છે, એની પ્રોસેસ ચાલુ છે, આપણે એના માટેની પ્રોસેસ ચાલુ છે.
Pratipal Jalala, Rajkot mirror.